પાલીતાણામાં અગિયાર લાખની મોબાઈલ ચોરીના લાઈવ દ્રશ્યો તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. શહેરમાં તસ્કરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે બે દિવસ પહેલા થયેલી મોટી ચોરીનો ભેદ ઉકેલવા માટે મહત્વના પુરાવા સામે આવ્યા છે. પાલીતાણાના ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં થયેલી લાખોની ચોરીના સીસીટીવી ફૂટેજ આજે સામે આવ્યા છે, જેમાં ગુજરાત મોબાઈલ પાલીતાણા શહેર બે દિવસ પહેલા મોડી રાત્રે અજાણ્યા શખ્સે દુકાનમાંથી કુલ અડતાલીસ નંગ મોબાઈલ, જેની અંદાજિત કિંમત રૂપિયા અગિયાર લાખથી વધુની ચોરી કરી હતી. સામે આવેલા ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક અજાણ્યો શખ્સ અત્યંત ચાલાકીપૂર્વક દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશે છે. ત્યારબાદ તે ગણતરીની મિનિટોમાં કિંમતી મોબાઈલ ફોન પર હાથ સાફ કરીને ફરાર થઈ જાય છે. ચોરી કરવાની આખી પદ્ધતિ કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ મામલે પાલીતાણા પોલીસે અગાઉ જ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. હવે આ સીસીટીવી ફૂટેજ હાથમાં આવતા પોલીસે તેના આધારે તસ્કરોનું પગેરું દબાવવા અને તેને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરી છે. શાશ્વત ગુજરાત સમાચાર, પાલીતાણા.